રામનવમી પર ભગવાન રામને ચઢાવો આ પાંચ વસ્તુઓનો ભોગ અને જાણો મહત્વ અને ઇતિહાસ વિશે. વાલ્મીકી રામાયણ અનુસાર ભગવાન વિષ્ણુના સાતમા અવતાર શ્રી રામનો જન્મ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ પર થયો હતો. આ દિવસે રામનવમી માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશોમાં પણ ઘણી ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે રામનવમી સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ છે. રામનવમી પર ભગવાન રામના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. રામલલાને પ્રસન્ન કરવા માટે આ દિવસે તેમની મનપસંદ વાનગીઓનો ભોગ ચઢાવવો જોઈએ. અને જાણો મહત્વ અને ઇતિહાસ વિશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. રામનવમીનો ઇતિહાસ. રામનવમી હિન્દુ ચૈત્ર મહિનાના નવમા દિવસે નવમી તિથિ ઉજવવામાં આવે છે, ખાસ કરીને શુક્લ પક્ષના તબક્કા દરમિયાન. તે શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવવામાં આવે છે અને આ વર્ષે તે સત્તર એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારના રોજ ઉજવવામાં આવશે. રામનવમીનું ઐતિહાસિક મહત્વ પ્રાચીન કાળનું છે, જ્યારે રાજા દશરથે સંતાન ઉત્પન્ન કરવામાં અસમર્થ ઋષિ વશિષ્ઠની સલાહ પર કામેષ્ઠી યજ્ઞ કર્યો હતો. પરિણામે રાણી કૌશલ્યાએ ભગવાન શ્રીરામ, સુમિત્રાને શત્રુઘ્ન અને લક્ષ્મણ અને કૈકેયીને ભરતને જન્મ આપ્યો. ભગવાન રામ, ભગવાન વિષ્ણુના સાતમા અવતાર, તેમના સદ્ગુણ અને ધાર્મિક સ્વભાવ માટે આદરણીય છે, જે એક અનુકરણીય વ્યક્તિ તરીકે સેવા આપે છે, જેને મર્યાદા પુરુષોત્તમ તરીકે પણ ઓળખવામાં આવે છે. રામનવમીનું મહત્વ. રામનવમી માત્ર ભગવાન રામના જન્મનું જ નહીં, પણ અનિષ્ટ પર સારાની જીત અને સદાચાર, ધર્મના શાશ્વત સિદ્ધાંતોનું પણ પ્રતીક છે. ભગવાન રામનું જીવન નૈતિકતાના પ્રતીક તરીકે સેવા આપે છે, જે ભક્તોને ફરજ, સન્માન અને બલિદાનના મૂલ્યોને જાળવી રાખવા માટે પ્રેરણા આપે છે. તે આપણને ભગવાન રામના સિદ્ધાંતો પર જીવવાની પ્રેરણા પણ આપે છે. રામનવમી ભોગ. પંજરી. રામલલાનો સૌથી પ્રિય ભોગ પંજરી છે. રામનવમીના દિવસે શ્રીરામને ધાણા, ઘી અને ખાંડની બનેલી પંજરી ચઢાવો. તેમાં તુલસીના પાન અવશ્ય નાખો. એવું માનવામાં આવે છે કે મર્યાદા પુરુષોત્તમ જલ્દી ખુશ થઈ જાય છે અને દાંપત્ય જીવનમાં મધુરતા વધે છે. ચોખાની ખીર. ભગવાન રામને ખીર ખૂબ જ ગમે છે. ચોખાને દેવ અન્ન કહેવામાં આવે છે. રામનવમી પર ખીર ચઢાવવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે, સંતાન પ્રાપ્તિની મનોકામના પૂર્ણ થાય છે. દંતકથા અનુસાર માતા કૌશલ્યાએ દિવ્ય પ્રસાદ તરીકે ખીર ખાધી હતી, ત્યારબાદ રામજીનો જન્મ થયો હતો. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ થયો ત્યારે ખીર બનાવવામાં આવી હતી. પંચામૃત. શાસ્ત્રોમાં ભગવાન વિષ્ણુની પૂજામાં પંચામૃતનું ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. આના વિના શ્રી હરિ અને તેમના અવતારોની પૂજા અધૂરી માનવામાં આવે છે. કંદમૂળ. રામનવમી પર ભગવાન રામને કંદમૂળ અથવા મીઠા બોર અર્પણ કરો. પૌરાણિક કથા અનુસાર ભગવાન રામે તેમના વનવાસ દરમિયાન કંદમૂળ ખાધું હતું.
આ ઉપરાંત બોર પણ રામજીનો પ્રિય ભોગ છે. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં ખુશીઓ આવે છે, સુખ અને સમૃદ્ધિનો વાસ રહે છે. કેસર ભાત. રામનવમી પર ઘરમાં કેસર ભાતનો ભોગ રામલલાને ચઢાવો. એવું માનવામાં આવે છે કે ભગવાન રામને કેસર ભાતનો ભોગ ચઢાવવાથી દરિદ્રતાનો નાશ થાય છે. રામનવમી બે હજાર ચોવીસના રોજ દુર્લભ સંયોગો બની રહ્યા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે ચંદ્ર કર્ક રાશિમાં રહેશે, જેના કારણે કર્ક રાશિનો ઉદય થઈ રહ્યો છે. આ સાથે રામલલાના જન્મ સમયે સૂર્ય દસમા ભાવમાં સ્થિત હતો અને ઉચ્ચ રાશિમાં હતો. તેવી જ રીતે આ વખતે રામનવમીના દિવસે સૂર્ય દસમા ભાવમાં મેષ રાશિ સાથે હાજર રહેશે. આ ઉપરાંત ગજકેસરી યોગની રચના થઈ રહી છે. એવું માનવામાં આવે છે કે શ્રી રામના જન્મ સમયે તેમની કુંડળીમાં ગજકેસરી યોગ હતો. આ યોગ બનવાના કારણે કેટલીક રાશિના લોકોને માન પ્રતિષ્ઠા મળશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.